કેમ છો સુરત?
એસઆરકે ભાઈ, આ શું છે પાર્સલ?
આવી ગયું છે. બોલો બોલો. પાર્સલ આવી ગયું છે સીધું હોંગકોંગ થી પાછું, એટલે કે હોંગકોંગ થી સીધું બોમ્બે, બોમ્બે થી સુરત ને સુરત થી સીધું the fashion street ની અંદર. ચાલો આપણે જોઈએ પાર્સલ ની અંદર શું આવ્યું છે એ પણ.
એસઆરકે ભાઈ, આપણે ઓરિજિનલ હોંગકોંગથી જ લાવીએ છીએ, આપણે પ્રૂફ આપીએ આપણી પબ્લિકને. આપ જોઈ શકો છો અહીંયા જ્યાં બારકોડ લાગેલો છે, ઇન્ટરનેશનલ થી આવેલું છે હોંગકોંગથી. એસઆરકે ભાઈ, ચાલો, બે પાર્સલ આવ્યા છે, કેટલા આવ્યા છે?
બોલો. એક આવ્યું છે હાથીનું અને એક હાથીનું બચ્ચું પણ આવ્યું છે. બે પાર્સલ આવ્યા છે.
શું વાત કરો છો?
બંને પાર્સલ હમણાં તમને ખોલીને બતાવવાનો છું, તો તમે આ રીલને બિલકુલ સ્ક્રોલ નહીં કરતા, કેમ કે વિડીયો થોડો લાંબો થવાનો છે. ચાલ ભઈલા.
પ્રોડક્ટ શું રહેવાની એસઆરકે ભાઈ આપણી ફેમસ?
પ્રોડક્ટ આપણી ફેમસ લીલનની પેન્ટ, જે હું વારા ઘણીએ રીલની અંદર મૂક્યા કરું છું અને કલર પણ એડ ઓન થતા રહે છે. આજે પણ જોઈએ કે કયા કયા કલર આવ્યા છે એ પણ. અને આપણે હા આંગણું પણ જો સરસ કરી નાખ્યું છે. આજે બ્લોકિંગનું કામ ચાલતું હતું. લઈ લે ભાઈ, આવડું લઈ લે.
The fashion સ્ટ્રીટની એન્ટ્રી પણ નવી થઈ ગઈ છે
એન્ટ્રી પણ નવી થઈ ગઈ છે. ચાલો
અને સાથે સાથે લીલનનો નવો સ્ટોક પણ આવી ગયો છે સીધો હોંગકોંગથી. એસઆરકે ભાઈ તમને ઓપન કરીને બતાવશે.
લાય પેલા નાનું ખોલવા.
એસઆર ભાઈ, કઈ ફાડી રાખવાની, એકદમ ચીરો મારી રહ્યો.
ના ના, વ્યવસ્થિત ખોલવા દે ને ભાઈ, થોડુંક આમ.
એક્સાઇટમેન્ટ રહેવી જોઈએ આપણી સુરતી પબ્લિકને.
પબ્લિકને એક્સપેરિમેન્ટ આ વખત ફોટા. ઓહો, 100% Linen Pant તમને જોવા મળવાનું છે.
જોઈ શકો છો, ફરી એકવાર રીસ્ટોક થઈ ગયો છે લીલન પેન્ટનો.
પહેલો કલર તમને જોવે એવું અંદર છે ફાડે, બસ તે કીધું એટલે ફાડી નાખું. બસ
નવા કલર એડ થઈ ગયા છે, તો વિઝિટ કરો આપણા સ્ટોરની અને લઈ લો સ્ક્રીનશોટ. તમને ફોટોઝ બી મળી જશે. વોટ્સઅપ પર આપણા નંબર પર તમે હાઈ કરીને મોકલી દેજો તો તમને બધી જ ડિટેલ અમે તમને સેન્ડ કરી આપીશું. જોઈ શકો છો, વ્હાઇટની બહુ શોર્ટેજ હતી.
વ્હાઈટ જ
વ્હાઇટ બ્લેક આપણી ડેલી ફૂલ સેલ થાય છે, વ્હાઇટ અને બ્લેક કલર.
હમણાં મેરેજ સિઝન ચાલી રહ્યો છે ને, એટલે વ્હાઈટ Linen Pant ઘણા બધા, કેમ કે કુર્તા નીચે પણ તમે આ પહેરી શકશો અને મેરેજમાં પણ વ્હાઈટ કલર.
100% ઓરિજિનલ લિનન પેન્ટ આવશે. અને આ જો ખાખી કલરની પણ બહુ શોર્ટેજ હતી, ઘણા બધા કસ્ટમરો આપણા રિટર્ન જતા હતા, પણ હવે જોઈ લેજો ખાખી કલર આવી ગયો છે, ફરી એકવાર રીસ્ટોક થઈ ગયો છે.
બિસ્કિટ કલર તમને પહેલો કલર બતાવું, જોરદાર.
જોઈ શકો છો ચોકલેટ બ્રાઉન કલર પણ આવી ગયો છે પાછો ફરી એકવાર
ચોકલેટ કલર, હા ખાના ભરાઈ જાય પાછા.
ચોકલેટ બ્રાઉન કલર. અને આપણો SRK નો ઝેડ બ્લેક કલર, હોંગકોંગનો ઝેડ બ્લેક કલર. શું કહો SRK ભાઈ?
આવો બ્લેક. આની મારી પાસે મારી 4 પેન્ટ હું પહેરું છું ઓલરેડી. અત્યારે મેં પહેરેલી જ છે લીલનની પેન્ટ પણ.
SRK ભાઈ એવરી ડે લીલનમાં જ હોય.
નહીં,
Linen man, SRK man, linen man, black man, linen man.
અને બીજો કલર લાય ફટાફટ.
તો સુરત જલ્દીથી વિઝિટ કરો આપણા સ્ટોરની. SRK ભાઈ આપણી આઈડીને
જો ફોલો ના કરી હોય તો હમણાં જ કરી લો અને લાઈક કરી લો અને સાથે સાથે શેર કરવાનું બિલકુલ ભૂલવાનું નથી.
લાઈક કરી લો.
આવું જ કાંઈક લીલનનું કલેક્શન જોવા માટે આપણી આઈડીને તરત જ ફોલો કરતા રહેજો બધા, એટલે તમને હું કાંઈક ને કાંઈક નવું નવું પણ આપતો રહીશ. અને લીલન માટે હું તમને કહું તો આ પેન્ટ તમને સુરત શું, ગુજરાત શું, આખા ભારતની અંદર આ વસ્તુ તમને જોવા નથી મળવાની, ખાલી ને ખાલી the fashion સ્ટ્રીટની અંદર તમને જોવા મળવાની છે. તો આવી જાઓ જલ્દી મારા સુરતીઓ તથા ગુજરાતના તમામ, અને બધાને આપણે ઓનલાઈન ઓર્ડર પણ આપણે લઈએ છીએ. અને સાથે સાથે ઘણા કસ્ટમરો રહી જાય છે કે મને રિપ્લાય નથી આપતા, આપણે રિપ્લાય પણ આપીશું. બધી રીતે આપણે કસ્ટમરને રિવ્યુ છે, આ છે તે છે. આજે જે વિડીયો મેં બનાવ્યો હતો, ઘણા બધા સિટીમાંથી પણ ઓર્ડર આવે છે અને આપણે મોકલી આપીએ છીએ અને એનું તમે જોઈ શકો છો. બધા સુરતીઓને ફરીથી મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.